જય દ્વારકાધીશ. હાલો મિત્રો, અત્યારે હાલ આપણે જો આ રેલવે સ્ટેશન દ્વારકા, હા, દ્વારકા રેલવે સ્ટેશન આવી ગયા છીએ. જોઈ શકો છો, જો તમે. જય સિયારામ મિત્રો, દેવભૂમિ દ્વારકા. હા ભાઈ, જો તમે અત્યારે હાલ અમે આ રેલવે સ્ટેશને આવી ગયા છીએ. હવે આપણે બાય બાય, હા, બાય બાય કહીએ. આપણે આ દેવભૂમિ દ્વારકામાંથી હવે નીકળીએ છીએ. હા, તો 3:45 આપણી ટ્રેન છે, ડાયરેક્ટ ધોળાથી મહુવા. જોઈ શકો છો, જો તમે, આ દ્વારકાનું રેલવે સ્ટેશન છે.
જામનગર. તેથી એને કીધું હતું કે જે વાત હાલે ને એને કંઈક સંબંધ હોય તો એને લઈને જવાય. અને ન્યા નીકળે ને ન્યા વાત નીકળી હોય તો કહેવાય કે અમે તો એને કંઈ પૂછ્યું નથી, અમને તો આ વાત મળી.
હાલો મિત્રો, હવે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. જો તમે. ભાટિયા. જય શ્રી મિત્રો, તો આ સ્ટેશનની બહાર હજી ટ્રેન નીકળી તરત જ એક ભાઈએ શેન ખેંચીને ટ્રેનને ઊભી રાખી. તો શા માટે શેન ખેંચી ને તરત જ પોલીસવાળા હંધાઈ દોડાદોડ આવ્યા એ ડબ્બામાં. હાલો મિત્રો, તો પોલીસવાળા દોડાદોડ આવ્યા અને તપાસ કરી તો ખબર પડી કે એક માવતર છે એ એક બાળકને રેલવે સ્ટેશનમાં ભૂલી ગયા હતા. તો સ્ટેશનમાં દુકાને બાળક રમ્યા કર્યું. એની મમ્મીને એમ કે એના પપ્પા પાસે બાળક હશે અને એના પપ્પાને એમ લાગ્યું કે મારા એના મમ્મી પાસે બાળક હશે. એ દુકાનવાળાને ખ્યાલ આવ્યો કે આ બાળક લોકો ભૂલી ગયા છે, એટલે તરત જ તે એને ફોન કરીને આ ટ્રેનને ઊભી રખાવી શેન ખેંચીને. જય સિયારામ.
આ તો કઈ મન મારો ही આગે મન મારો ही.
નામ તો કઈ નથી કહેવાતી
રોંગ है કેમ તો હા બિલકુલ મેં કહેતા ભાવ કે
jay siyaram મિત્રો, તો અત્યારે સવારના 8 વાગી ગયા છે ને આપણે જો મોવા આવી ગયા છીએ. હવે મોવા ઉતરી જાય, બરોબર? હા મિત્રો, હવે ઘર ભેગા. ધરતીનો શેડો ઘર. તમે કોઈ પણ જગ્યાએ જાઓ પણ ઘેરે આવો ને તારે જ હાશ થાય હો ભાઈ. હા,
એને શું ખબર પડે એમ કે
તારે રાની હું કરવું એમ કે અટકી જાય.
એ નાનેથી પાછો સંદેશ ગયેલો.
Jay Shri Ram મિત્રો, તો હાલ અત્યારે આપણા વલોગ પૂરો કરીશું હો ભાઈ. આમ જો લાઈક ને સબસ્ક્રાઈબ ને હું આ હંધું કે નહીં, એમાં કાંઈ બહુ ટેન્શન લેતા નહીં. હા, મોજ માર્યો, આનંદ માર્યો, હરો ફરો. હા મિત્રો, તો હવે ફરી મળશું એક નવા વ્લોગમાં. જય સિયારામ.